ધ્વનિ. Ahmedabad માં સાબરમતી નદીનું સ્વચ્છતા અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આ અભિયાનમાં નેવું હજારથી વધુ લોકોએ ભાગ લઈ નદીમાંથી નવસો એક મેટ્રિક ટન કચરો દૂર કર્યો. છ જૂનથી સાબરમતી નદીમાં નર્મદાનું પાણી ભરવાની પ્રક્રિયા શરૂ થશે. સ્વચ્છતા અભિયાનમાં લોકોની સહભાગિતાએ સામૂહિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો સાબરમતી નદીનું સ્વચ્છતાનું જે કામ હતું, જે અભિયાન હતું તે પૂર્ણ થયું છે. Ahmedabad માં સાબરમતી નદીનું સ્વચ્છતા અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આ અભિયાનમાં નેવું હજારથી વધુ લોકોએ ભાગ લઈ અને નદીમાંથી નવસો એક મેટ્રિક ટન કચરો દૂર કર્યો. તો છ જૂનથી સાબરમતી નદીમાં નર્મદાનું પાણી ભરાવાની પ્રક્રિયા શરૂ થશે. સ્વચ્છતા અભિયાનમાં લોકોની સહભાગિતાએ સામૂહિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
તમામ લોકો આ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા હતા. સાબરમતી નદીના શુદ્ધિકરણ અભિયાનની અંદર નેવું હજાર કરતા વધારે લોકોએ પોતાનું શ્રમદાન આપ્યું હતું અને તેની અંદરથી નવસો એક ટન જેટલો કચરો, જેની અંદર ત્રણસો કરતા વધારે ડમ્પરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, આ સાબરમતી નદીમાંથી આ કચરો બહાર કાઢવામાં આવ્યો. અને આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આ અભિયાનનો અંતિમ દિવસ હતો. આવતીકાલથી આ નદી ભરવાની શરૂઆત કરવામાં આવશે. પરિણામે સાબરમતીની અંદર નર્મદાના નિર્મળ જળ બંને કાંઠે નગરજનોને ફરીથી જોવા મળશે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, સાબરમતી નદીનું સ્વચ્છતા અભિયાન પૂર્ણ થયું છે, નર્મદાનું પાણી ભરાવાની શરૂઆત થશે, શું વિગતો?
જી, જે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે સાબરમતી શુદ્ધિકરણની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. ગત પંદર મે થી પાંચ જૂન સુધી, એટલે કે ગઈકાલ સુધી જે આ સાબરમતી નદી છે તે સાબરમતી નદીને સ્વચ્છ કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી. લગભગ નેવું હજાર જેટલા જે લોકો છે તે લોકો જનભાગીદારી સાથે છે તે આ નદીને સફાઈ કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી અને આશરે નવસો મેટ્રિક ટન કરતા પણ જે વધુ કચરો છે તે વધુ કચરો છે તે તેમાંથી દૂર કરવામાં આવે છે. સાબરમતી નદીમાંથી કપડા, પ્લાસ્ટિક, પૂજાની સામગ્રી, લાકડા વગેરે જેવી વિવિધ પ્રકારની જે વસ્તુઓ છે તે વસ્તુઓ કચરો કાઢવામાં આવે છે અને નદીને સ્વચ્છ કરવામાં આવી છે. અગિયાર કિલોમીટર જે લાંબી નદી છે તેમાંથી છ થી સાત કિલોમીટર જેટલી વિસ્તારનો જે સફાઈ છે તે શક્ય બની છે, કારણ કે જે એલિસ બ્રિજ છે તે એલિસ બ્રિજ વિસ્તારને અન્ય વિસ્તારમાં જે પાણી હતું નદીમાં તેને કારણે તે ભાગ છે તે સ્વચ્છ કરી શકાયો નથી. જે નદી છે તેને ખાલી કરવામાં આવી હતી. વાસણા બેરેજના જે દરવાજાનું રિપેરિંગનું કામ કરવાનું હોવાથી છે તે નદીને ખાલી કરવામાં આવી હતી અને આથી આથી જ જે સફાઈ છે તે સફાઈની કામગીરી કરવામાં આવી હતી. હવે આગામી બુધવારના રોજ છે તે ભગવાન જગન્નાથની જળયાત્રા યોજાવાની છે, ત્યારે જે નદી છે તે નદીને ફરી છે તે ભરવામાં આવશે. ભગવાન જગન્નાથની જળયાત્રા દરમિયાન સાબરમતી નદીનું પૂજન એટલે કે ગંગા પૂજન કરવામાં આવે છે અને ભગવાનને છે તે બોટમાં વિહાર પણ કરાવવામાં આવે છે. ત્યારે હવે જે નદી છે જે ખાલી કરવામાં આવી છે તેને ભરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. કોર્પોરેશન દ્વારા જે સિંચાઈ ખાતું છે, જે સિંચાઈ વિભાગ છે તેને જાણ કરવામાં આવી છે અને સિંચાઈ ખાતા દ્વારા પાણી છોડીને ધીમે ધીમે જે નદી છે તેને પહેલા જેવી ભરી દેવામાં આવશે. એટલે કે સાબરમતી નદી જે ખાલી દેખાઈ રહી છે તેમાં ફરીથી જે નીર છે તે જોવા મળશે.
જે બિલકુલ ઝલક, આ વખતે સાબરમતી નદીની સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, આખું અભિયાન ચલાવવામાં આવ્યું હતું, પરંતુ હવે આવનારા સમયમાં ગંદકી ન થાય, પાણી દૂષિત ન થાય તો તે માટે શું કોઈ લાંબા ગાળાનું આયોજન અથવા તો વિચારણા કરવામાં આવી રહી છે કે કેમ?
જી, મહાનગરપાલિકા દ્વારા ઘણા સમયથી જે સાબરમતી નદીનો જે શુદ્ધિકરણ છે તે કરવામાં આવે છે. અગાઉ પણ છે તે બે થી ત્રણ વખત છે સાબરમતી નદીને સ્વચ્છ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે જેથી કોઈ કચરો ના નાખે. સાથે સાથે જે કળશ છે તે જે બ્રિજની પાસે છે કળશ મૂકવામાં આવે છે, જ્યાં પૂજા જે પૂજામાં ઉપયોગ સામગ્રી છે તે પવિત્ર વસ્તુઓ છે તે કળશમાં પધરાવવાની હોય છે. વિવિધ પ્રકારના જે ઉપાય છે તે તંત્ર દ્વારા કરવામાં આવે છે, છતાં પણ જે નદી છે તે નદી જોઈએ તેવી સ્વચ્છ થઈ શકતી નથી. જે લીલ જમા ન થાય તે માટે, પાણી શુદ્ધ થાય તે માટે વિદેશી મશીનો પણ વસાવવામાં આવે છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક જે નદી છે તે નદી પ્રદૂષિત થતી અટકાવી શકાતી નથી. અગાઉ ઘણી વખત જે નદી માટે અગાઉ ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે જે પાણીની સાથે કેટલો કચરો પણ છે તે આવી જતો હોવાની વાત પણ છે તંત્ર દ્વારા કરવામાં આવી છે. એટલે કે ઉપરવાસમાંથી જયારે પાણી છોડવામાં આવે છે ત્યારે પણ કેટલો કચરો તણાઈને આવતો હોય છે. આમ તંત્ર દ્વારા છે તે જે નદી સ્વચ્છ રાખવા માટેની વાતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રયત્નો છે તે એટલા સફળ થતા હોય તેવું લાગતું નથી. જી.
આભાર ઝલક સમગ્ર.